આપણામાંથી ભાગ્યે જ કોઈ સુંદર અને આકર્ષક દેખાવા માંગતું નથી. જો ચહેરા પર કોઈ ડાઘ કે નિશાન હોય તો આખો ચહેરો ખરાબ દેખાવા લાગે છે. આવી ત્વચાની સમસ્યાઓ પાછળ ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ એવું પણ શક્ય છે કે તે આપણી કેટલીક ખરાબ આદતોને કારણે પણ થાય છે. તમારી ઘણી એવી ખરાબ આદતો છે જેને તમે છોડી દો તો ચહેરા પરથી ડાર્ક સ્પોટ્સ અને અન્ય પ્રકારના પિમ્પલ્સ અદૃશ્ય થઈ શકે છે અથવા કદાચ પાછા પણ નહીં આવે. તમે તમારા ચહેરાની બાહ્ય સુંદરતા પર ગમે તેટલો ખર્ચ કરો, જો તમારું માનસિક સ્વાસ્થ્ય સારું નથી તો તેની ખરાબ અસર ચહેરા પર સ્પષ્ટપણે જોવા મળશે, કારણ કે ટેન્શનના કારણે શરીરમાં હોર્મોનલ ચેન્જ થાય છે, જે ચહેરા પર ડાર્ક સ્પોટ જેવા દેખાય છે. ચહેરા પર ધૂળ, માટી અને પ્રદૂષણને કારણે તેના પર પિમ્પલ્સ દેખાય છે. પરંતુ કેટલાક લોકોને હંમેશા ચહેરા પર ખંજવાળ કરવાની આદત હોય છે. પિમ્પલ્સ અથવા બ્લેક હેડ્સ પોપિંગ અથવા ચોંટવાથી ચહેરાની ત્વચાને નુકસાન થાય છે અને ત્યાં કાળા નિશાનો રચાય છે. જો આપણે શરીરને આંતરિક પોષણ નહીં આપીએ તો તેની અસર આપણી ત્વચા પર દેખાવા લાગે છે. ભારતમાં લોકોને તેલયુક્ત અને મસાલેદાર ખોરાક ખાવાની આદત હોય છે, જેના કારણે પેટમાં ગરમી પડે છે અને પછી ચહેરા પર પિમ્પલ્સ દેખાય છે. સાથે જ આખા દિવસ દરમિયાન તમે રાત્રિના ભોજન કરીને થાકીને સૂઈ જાઓ છો, પરંતુ તે પહેલાં ચહેરો ધોવો પણ આવશ્યક છે.